ત્યાંથી ભાગ્યો, પ્રભુ પગ લાગ્યો તોય ઠીક ન થયો. ત્યાંથી ભાગ્યો, 9 વર્ષ તો ઉઘાડા પગે રખડ્યો બાપ, ઉઘાડા પગે રખડ્યો એવી ટેક રાખી મારી દેવી. પણ ખેડીની જગ્યામાં બે વાર પૂજા કર્યો, પછી દુઃખનો માર્યો. આ કનીપીની જગ્યામાં ઝૂંપડું વાળ્યું, પણ દુઃખનો કોઈ માપ નથી. પોતાના હોંડલે ઢાકેલ પહોળા હમણાં વાત કરી ને તઈ દેવી બોલી, બેટા મારા રામલા, મારે તારી ભેગું આવવું છે. ક્યાં મળે? મારે કનીપીને ધારે બેહવું છે. એ મારે રવા દે, તારે વાતો કરાવી છે. શારજા ઠેકાણા ફેર્યો, વાહ મઠ બનાવ્યો, વાહ મઠ બનાવ્યો, વાહ પૂજા કર્યો. બેટા મારે તારી ભેગું આવવું છે. ના મળે, નો માની. જો મારા બાપની દેવી હોય બેટા માની જાને, તું ક્યાં એમ કરી દઉં અને હું રડું અને મારી વસ્તીને ખવારું, હદાવત બાંધી દઉં, મારી કમાઈનું, મારી તલવારનું ખાવા ઉતરું. માની માનતા આવેલી તઈ એટલું કીધું કે મરી નહીં. એક મહિનામાં હાથ એક્સિડન્ટ થયા સાહેબ. તઈ પોતાના દીકરાને લાડે કોડે પરુણામાં ઊભો થયો ને, અને બાપ ત્યાંથી આ કનીપીને ધાર આવી, ત્યાંથી ઉડાડ્યો, આડિયાનો ભૂકો કરી નાખ્યો. આય મારા રામલા, મારી કીધી કરીને મને બિહાઈ ને રવા દે મળે. જો તારે બેહવું હોય ને તો મને ફોટા પડવા છે, મારા હાડક્યા ભાંગી ગયા છે. હવારનો હોરજ ભાણ ઉગે ને જો મને કામ કરતો કરી દે ને, મને હાલ તો કરી દે, તો આ જગ્યાની માલપા તને બિહાડું મળાય.
મને નો ઓળખી મારા રામલા, મને ઓળખી નહીં, મને નાની દેવીને ઓળખી નહીં મારી નાથ. મને ઓળખી નહીં મને. બેટા, મના જગ્યામાં બિહાર તું કઈ કરી દો. બાપ એને હાજો તો કરી દીધો. પછી બે માણા વિચાર કરતા હતા કે ભાઈ, આ જનાવરા રહ્યા ને, એ એક આપણે જૂના મઢે આપી દઈ, નાની બોલી છે ને, હજી આમ જ્યાં વાતો કરે છે ને, પોતાના દીકરાનું એક્સિડન્ટ થઈ ગયું. કાળી મજૂરી કરવા ગયો તો ને, ત્યાં રિક્ષાનું એક્સિડન્ટ થઈ ગયું બાપ. આ હજી બે વાતો કરે છે તો માણસો હમાસર આપ્યા, રામભાઈ, તમારા દીકરાનું એક્સિડન્ટ થઈ ગયું. હે બાપ, હે તારું હારું થાય, મને શેત્યો ને, તારે આવું નહોતું કરવું, મને શેત્યો ને, મને ઊંડા કુવામાં ઉતારી. યા મારી દેવી, મારા રામલાના વ્રત કાપ્યા. એક તો તું કે તારી ઝૂંપડી આવું છે કે મારા રામલા, મેં તને કીધું નહીં, મારે ના કે આવું નથી, મારે તારી ઝૂંપડી બેહવું છે અને આ જગ્યાની માલિકા મારે નગરી બનાવી દેવી છે. હાલ, જો મારી કીધી કરી દેતો હોય તો હું ભાણિયા વિશ્રામની દેવી આ જગ્યાની માલિકા બેઠા જો હોનાની નગરી નો બનાવી દઉં ને, ત્યારે મને મા મીઠીની દેવીને મને ખોટ લાગી જાય મિત્રો. લાય મારે તને ગતિ મળી હોય, આ આવી સમ બેઠી હોય, તારી વેળા તારું સોકડિયું આવ્યું છે, આ રામલા પાસે આવી છો ને, સરી ઢાકણીનો એક સુર કર્યો છે ને, રવા દે મારા બાપ નાયણની દેવી. બોલ બોલ મળી બોલ, કાક તો કેતી જા બાપા, ભોજાની દેવી કાક કેતી જા. મળે આ બસડા રોવે છે તારે ખમાઈ નથી કેવી?
કઈલે કઈલે પણ જગતમાં કેવા દેતી. મારે મારા બસડાને રોતા રાખતી ને હો કે બેટા, તારી ગરીબીનો એક કણુકો ખાવા ઉતરી છે અને શેષર કરનો જો હિજાબ દેતી પાછી પડી જાવ, તેથી મને નાની દેવીના જગ્યાની માલિકા મને ભોજાની દેવીને ખાતું ખોટું. મદદ લઈ જઈએ મારું વેગડું ડૂબાડે છે નહીં જગનું સાથ. અટાણે 12-1 વાગ્યા સુધી લાઈટ નો આવી ને બેઠો બેઠો મૂંઝાતો હતો, મનમાં હો વિચાર આવે ને બેઠો બેઠો શું કહેતો ખબર છે? હાય દેવી, મદરિયા લઈ જાય મારું વેગડું ડૂબાડવા બેઠી ને મને મારે જગતને નહીં પુગાય. અરે મારા રામલા, તારું વેગડું જા તારી જો કાંઠા લાવી નો મૂકી દઉં ત્યારે મને બાણી વિશ્રામની દેવી મને ખોટ લાગી જાય બાપ. કા મળે તને દયા આવતી નથી, તને કા દયા આવતી નથી. મને આ કાસો નિભાડો તારે રેઢો મૂકવો છે, એવો ક્યાં વધાર કર્યો છે કે મારા રામલા તારા બસડાની માયા મૂકીને હારાનો હથવારો કરી આ જો વેગળી જાવ ને અને મારી પેઢીનું પૂન જવા દઉં ને બેટા, તેરી મને બાણિયા વિશ્રામની દેવીને ખોટ લાગી જાય બાપ. ઓર તો લેમાં, એ ઓર તો લેમાં, રવા દે મારી ઓર તો લેમાં. અટાણ તારે પલે પલે જવાબ દેવો પડે કે બેટા, આજુ ભાણિયા વિશ્રામની દેવી જો કનીબીની જગ્યામાં તમારા બસરાની માયા મૂકી અને બાપ જો હાલી નીકળો ને તેથી મને વીરી સિંધુડીને મને ખોટ લાગી જાય બાપ.
મારી માં મીંઢી જેવું તને જાણવું. આય મળે મારી માં મીંઢી તને બોલાવે, તને એવું જાળવું તો નહીં મળે.